આમાં અત્યારે એ શાસક છે એટલે તમે સ્વાભાવિક છે, સાયકલ ને ખટારો ભટકાય તો વાંક ખટારાનો જ ગણાય, ભલે સાયકલ વાળો આડો આવ્યો હોય. છાપામાં શું આવે કે પૂર ઝડપે આવતા ટ્રકે સાયકલિસ્ટને ઉડાડ્યો, કે ગાંડો થઈ ગયો, સાયકલિસ્ટને ઉડાડવા નીકળ્યો હોય. પણ હવે વાહનમાં મોટું કોણ એનો વાંક છે, સરકારમાં કોણ છે એનો જ વાંક ગણાય. તો સરકારમાં એ બુદ્ધિ નથી. આમ તો સંમેલન રાતોરાત કરી લ્યો છો તમે, નાતીગત તમારે જેથી ચૂંટણીનો ડખો, વિસાવદરમાં ચૂંટણી હતી ત્યારે આખી ભામ નથી ભેળી થઈને વિસાવદરમાં હંધાઈ ડેરા તંબુ તાણીને, તો હવે ક્યાં ગયા તમે બધાય? તેથી તો તમે હમદર્દ હાવ વેવા વેલા થઈ ગયા હતા ખેડૂતોના, હવે ગોળ્યા એમ. તો આ તમારી જે નીતિ છે યુઝ એન્ડ થ્રો, વાપરો ને ફેંકી દો, એ નીતિ છે, એ હવે લોકોને ભડકાવી રહી છે. તો પત્રકાર તરીકે આપણે તો તમને કહું એ બ્લો બાય બ્લો વર્ણન કરીએ છીએ. આપણે ક્યાં કહીએ છીએ તમે, હું તો કહું ભારતીય જનતા પાર્ટી પાસે હજી 2.5 વર્ષ છે. જો એ એપીએમસી માં કાલે જ એવો ફતવો બહાર પાડી દે કે આજ પછી એક પણ કિસાનને ટેકાના ભાવથી પાવલી પણ કોઈ નીચે લાયસન્સ.